સુરતની મહિધરપુરા પોલીસે ગુમ થયેલા આધેડને તેમના પરિવાર સાથે મિલન કરાવી સરાહનીય કામગીરી કરી હતી. સુરતની મહિધરપુરા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક આધેડને surat રેલવે સ્ટેશન સામે આટા ફેરા મારતા જોઈ પૂછપરછ કરતા તેમણે પોતે અકુલ શિવમંગલ પાસવાન હોવાનું અને પોતે બિહારના હોવાનું કહ્યું છે. બિહારથી પોતે હરિયાણા લુધિયાના ટ્રેનમાં જતા હોવાનું કહ્યું હતું. જોકે ટ્રેનમાં જઈ surat આવી જતા રેલવે સ્ટેશનમાં ઉતરી 3 દિવસથી આટા મારતા હોવાનું જણાવ્યું છે. મહિધરપુરા પોલીસે આધેડને જમાડી તેમના વતન બિહાર ખાતે તેમના પરિવારનો સંપર્ક કરતા તેમનો એક દીકરો બારડોલી ખાતે હોય તે દાગા કુમાર પાસવાને surat બોલાવી તેનો પિતાનો કબજો સોંપ્યો છે. આધેડની માનસિક સ્થિતિ સારી ન હોવાનું અને 5 દિવસથી કોઈને જાણ કર્યા વગર ચાલ્યા ગયા હોવાનું પુત્રએ જણાવ્યું છે. હાલ તો આધેડનું પરિવાર સાથે મિલન થતાં પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.